એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા એ વાત મહિનો દિવસ નથી થયો અને એ આજે ટ્રેપમાં પકડાયા આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓ વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે ગુજરાત નીકળ્યા છે જો કે પણ છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી ચીફ ફાયર ઓફિસરને પકડ્યા એ અધિકારીઓ પણ પાછા દૂધ ના થયેલો હતા નથી કે એસીબી ટ્રેપ કરવી ક્યાં નહીં કરવી અને ક્યાં ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો એનું પણ ગણિત કામ કરતું હોય છે એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું બીજું ભાજપના નેતાઓ ગુજરાત યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એને લઈને તમે શું કહેશો એ લોકોની બોખલાહટ છે રાજકોટ એકત્રીસ વર્ષ બાદ જે બંધ રહ્યું પોલીસ કમિશનર કચ્છીનો ઘેરાવ કર્યો ત્રણ દિવસનો ઉપવાસ કર્યો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે રાજકોટ અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો એના કારણે નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો અમારે યાત્રા કરવાની જરૂર નથી રહે સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલવા દો અને દોઢ બે કરોડનું વળતર આપો આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે પીડિતો ની મશ્કરી મજાક કરે છે ભારતીય જનતા પાર્ટી ના લોકો જરા લાગ્યો લાગે વૈષ્ણવજન તો તેને કહીએ જે